બનાસકાંઠા જિલ્લામાં મોટાભાગના લોકો ખેતીના વ્યવસાય સાથે જોડાયેલા છે, પરંતુ છેલ્લા ઘણા સમયથી બનાસકાંઠા જિલ્લામાં પાણીના તળ ઊંડા જવાના કારણે ખેડૂતો ખેતી કરી શકતા નથી અને પશુપાલન તરફ વળી રહ્યા છે. પરંતુ ખેડૂતો સમયની સાથે પાણીનો બચાવ થાય તે તરફ પણ ખેતી કરી સારી એવી આવક પણ મેળવી રહ્યા છે. છેલ્લા ઘણા સમયથી બનાસકાંઠા જિલ્લામાં ખેડૂતો પોતાની કોઠાસૂઝથી અવનવી ખેતી કરી ખેતીમાં કાઠું કાઢી રહ્યા છે અને સિઝન દરમિયાન સારી આવક મેળવી રહ્યા છે. ત્યારે કાંકરેજના ખોડા ગામના રમેશભાઈ ચૌધરીએ પણ નર્સરીના વ્યવસાયમાં કાઠું કાઢ્યું છે. રમેશભાઈએ ચૌધરીએ છેલ્લા પંદર વર્ષથી અલગ અલગ શાકભાજીના રોપા તૈયાર કરી સિઝન દરમિયાન લાખો રૂપિયાની આવક મેળવી અન્ય ખેડૂતો માટે આ પ્રેરણારૂપ સાબિત બન્યા છે.
મારું નામ દેસાઈ બલાભાઈ જમાભાઈ છે, રવિયાણા. હું સાઈકૃપા નર્સરીનો મેનેજર તરીકે છું. આ નર્સરી ચૌધરી રમેશભાઈની છે. નર્સરી જ્યારે અમે શરૂઆત કરી ત્યારે અમારે બે પાળા ભોંય બનાવ્યા હતા અને જમીન ઉપર અમે બીજ નાખ્યું અને આપણે સેગરથા આવે ને, સેગરથાનો ઉપર છોયડો કરી અને અમે શરૂઆત કરી. ત્યારે અમે રોપા કરતા હતા પચીસથી ત્રીસ હજાર રોપા બનાવતા હતા ભોંય. અમે કોને વાવ, થરાદ, દિયોદર, ડીસા, કાંકરેજ આ બધે અમે રોપા આપતા. અમે જેમ આમ કે માંગ રોપાની વધી ગઈ તેમ અમે ધીરે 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 મોટી બનાવી ગયા. હાલ અમારી જોડે અગિયાર હજાર ચોરસ મીટર નેટ હાઉસ છે. અમે એંસી લાખ રોપા, એંસી લાખથી વધુ રોપા ઉત્પાદન કરીએ છીએ.
ખેડૂતો ઝડપી અને સારું ઉત્પાદન મેળવવા માટે છેલ્લા ઘણા સમયથી રોપા દ્વારા વાવેતર કરી રહ્યા છે. ત્યારે રમેશભાઈ ચૌધરીએ પણ આજથી પંદર વર્ષ પહેલા કુલ અગિયાર હજાર ચોરસ મીટરમાં કુલ પચાસ લાખના ખર્ચે મોટી નર્સરી તૈયાર કરી છે, જેમાં તેઓ એક વર્ષમાં કુલ એક કરોડથી વધુ રોપા તૈયાર કરી ખેડૂતોને વેચાણ કરે છે.
હાલ અમારે ટોટલ ખર્ચો ગણવા જતો પચાસ લાખ ઉપરનો અમે ખર્ચો કર્યો હતો. અત્યારે કુલ અમે રોપા એંસી લાખથી વધુ રોપા તૈયાર કરીએ છીએ. મરચાં, ટામેટા, ફુલાવર, કુબી, રેગણા, ગલગોટા, પપૈયા, ટેટી, તરબૂચ આટલા રોપા અમે તૈયાર કરીએ છીએ. મરચાંનો દોઢ રૂપિયો, ટામેટી દોઢ રૂપિયો, ફુલાવર, કુબી, રેગણા રૂપિયો, ગલગોટા ચાર રૂપિયા, પપૈયા પંદર રૂપિયા, ટેટી બે રૂપિયા અને તરબૂચ બે રૂપિયા. હાલે હાલ અમારા રોપા તૈયાર કરેલા જામનગર, રાજકોટ, બેડી, રાજસ્થાન, ઉદયપુર, આખો બનાસકાંઠો. આ અમે જાતે તૈયાર કરીએ છીએ. મજૂરો દ્વારા રોપા નખાઈએ છીએ અને ખેડૂતને એમ કે સસ્તું પડે. બીજ વાવે તો પૂરેપૂરું જર્મિનેશન નથી મળતું. અહીંયા અમે આ રોપા આપીએ તો પૂરેપૂરું ખેડૂતને જર્મિનેશન મળે છે અને સારો ફાયદો પણ મળે છે અને ખેડૂત પંદર દિવસ વહેલો તેને લાભ પણ મળી શકે છે.